મહેસાણા ખાતે આવેલ આત્મા પ્રોજેક્ટ મહેસાણાના હોલ ખાતે ભારતીય કિસાન સંઘ મહેસાણા જિલ્લાની બેઠક યોજાઈ હતી. ગુજરાતના ઓગણત્રીસ જિલ્લામાંથી ત્રણ લાખથી વધુ કિસાનો દ્વારા બાર એક બે હજાર છવ્વીસ સોમવારના દિવસે સવારે નવ વાગ્યે વિધાનસભા સામે સરદાર પટેલના સાનિધ્યમાં ગાંધીનગર ખાતે ભારતીય કિસાન સ્વામીનું કિસાનોની સમસ્યાઓને લઈને શક્તિ પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવે તે માટે આજે મિટિંગ યોજાઈ હતી. મિટિંગમાં જિલ્લાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી પ્રદર્શનને લઈને જવાબદારી સોંપી હતી. ખેડૂતોની મુખ્ય વીસ માંગો માટે ત્રણ લાખથી વધુ ખેડૂતોને લઈને શક્તિ પ્રદર્શનનું આયોજન કર્યું હતું, જેમાં મુખ્ય પ્રશ્નો ગૌચર ઉપર દબાણ, ખેડૂતોને ઉર્જાદાતા બનાવવા માટે સ્કાય યોજના ફરીથી ચાલુ કરવી વગેરેનો સમાવેશ થાય છે.
આજે કયો કાર્યક્રમ છે અને શું આપનું નામ ને પરિચય આપજો.
મારું નામ રતિલાલ હરિદાસ પટેલ. હું મંત્રીશ્રી તરીકે ભારતીય કિસાન સંઘ જિલ્લાની જવાબદારી નિભાવું છું અને ભારતીય કિસાન સંઘ દ્વારા વીસ તારીખે ગાંધીનગરથી પ્રદેશ કાર્યાલયથી જે અમને આદેશ મળ્યો છે કે બાર એક છવ્વીસના સોમવારના રોજ સવારે નવ કલાકે ગાંધીનગરમાં શક્તિ પ્રદર્શન યોજવા જઈ રહ્યું છે કિસાન સંઘ, તેમાં મહેસાણા જિલ્લાની જે જવાબદારી અમને સોંપી છે તે જવાબદારીના ભાગરૂપે અમે અમારા તાલુકા પ્રમુખ મંત્રીઓ અને જિલ્લાના કારોબારી સદસ્યોને આજે બોલાવી અને અમે રૂપરેખા ઘડી અને દસ હજાર જેટલા ખેડૂતો અને એક હજાર બહેનો મહેસાણા જિલ્લામાંથી ગાંધીનગરમાં ઉપસ્થિત રહે તે બાબતે ચર્ચા વિચારણા કરવા અને આયોજન કરવા માટે મિટિંગ બોલાવી છે.
કયા કયા મુદ્દા રહેશે એમાં?
અમે વીસ મુદ્દાનો કાર્યક્રમ મહેસાણા જિલ્લાને લગતા છીએ. એમાં મોટાભાગે તો ખેડૂતોને સ્પર્શતા એક ઉર્જાનો છે, ઉર્જાનું જે સોલાર લગાવી અને મુક્તિ મેળવવી, સરકારના જે વારસદારોને સીધી લીટી આડી લીટીમાં જે મુશ્કેલીઓ પડે છે સ્ટેમ્પ ડ્યુટીની, એ સ્ટેમ્પ ડ્યુટી રદ કરવી, રીસર્વેનો મોટો પ્રશ્ન છે, ખેડૂતોના નામ કબજાફેર છે, પ્રમોલગેશનમાં નોંધો ખોટી થઈ છે, માપ ખોટા થયા છે, તો એ સરકાર દ્વારા માપી અને પોતાના માલિકીના હદના ખૂંટ મારી આપવા અને એની નોંધો કરી પંચનામા કરવા, ત્યાં સુધીની અમારી માગણીઓ હોય છે. ગૌચરની જે વાત કરે છે સરકાર કે ગૌચર દૂર કરવા માટે જવાબદારી લીધી છે, તો જે ગૌચર અને ન્યાળિયા જે સરકારના આવેલા છે તે ન્યાળિયાનું જો સરકાર ફેન્સિંગ કરી દે તો આ પ્રશ્ન સરકારે કશું જ કરવાની જરૂર નથી અને ખેડૂતોને પણ તાર ફેન્સિંગ માગવાની જરૂર નથી. ઓટોમેટિક ગામના બધા મેઇન રસ્તા ફેન્સિંગ થઈ જાય તો આ લોકોનું ભેરાણ બંધ થઈ જાય. આ સારામાં સારી યોજના છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ફરીથી ચાલુ કરવા માટે અમારી માગણી છે અને ખેડૂતોને હાલ અમે વાર્ષિક છ હજાર મળે છે એના બદલામાં અમને માસિક છ હજાર પેન્શન આપે ખેડૂતોને, કારણ કે હવે છ હજારમાં તો અમારા પાસેથી ટેક્સ જે સરકાર લે છે જુદા જુદા એ જ રકમ વધારે છે, એટલે અમે એવી માગણી મૂકીએ છીએ. અમારો ટ્રેક્ટર છે એને ટ્રોલી ફ્રી અને ટેક્સ ફ્રી કરવામાં આવે, ટ્રોલીને ટેક્સ ફ્રી કરવામાં આવે, પાસિંગની કોઈ ટેક્સ લગાવવામાં ના આવે તેવી તેવી યોજના અમે માગીએ છીએ. અને ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે એરંડા અને દૂધ વિતરણ માટે નિગમ બનાવવામાં આવે એવી અમારી માગણી છે. મહાનગરપાલિકાની હદમાં અમારા ચૌદ જેટલા ગામો આવે છે, તેમાં જુદા જુદા પ્રકારે રોડ, રસ્તા, ટીપી સ્કીમો, હુડો મૂડો આવી યોજનાઓ લાવી જે કપાત યોજનાઓ જમીન કરી અને સરકારની સરકાર આ ખેડૂતોની જમીન પડાવી લેવા માગે છે, એ બાબતમાં અમારો સખત વિરોધ છે. આવી ટીપી યોજનાઓનો અમે વિરોધ કરીએ છીએ. સરકારે જે કંઈ કરવું હોય ખેડૂતોને પૂરેપૂરું વળતર આપે, કપાત બપાત કશું કરવાનું હોય જ નહીં. પૂરેપૂરી એની જમીન હોય, પૂરેપૂરી એનું વળતર આપે. અને જો નાનો ખેડૂત હોય, સીમાંત નાનો ખેડૂત, અને જમીન વિહોણો થતો હોય એની કપાતમાં જ્યાં પછી, તો એના પરિવારને સરકારી નોકરી આપે એવું અમે કિસાન સંઘ દ્વારા માગણી કરીએ છીએ.
ગૌચરનો જે તમે પ્રશ્ન કર્યો, ગૌચર દબાણવાળો, તો એ મુખ્ય કોનો અ, હક હોય કે જે ગૌચર અ, દબાણ હટાવી શકે, કોના અંડરમાં આવે?
ગૌ ગૌચરો સરકારના કલેક્ટર અને મામલતદારના અંડરમાં આવે છે. નિભાવણીની અને જાળવણીની જવાબદારી એમની જ હોય છે, પણ કોઈ રેકર્ડ સાચો નથી. ગૌચર કેટલું છે, કેટલું દબાણમાં છે, સરકાર અવગઢમાં છે, કારણ કે એ પોતે પણ નક્કી કરીને દબાણો વારંવાર આપણે જોઈએ છીએ, મીડિયામાં આવે છે, સુપ્રીમ કોર્ટે કહ્યું, કોઈ પણ જગ્યાએ ગૌચર ખાલી થયું એવું અમને લાગતું નથી.
ગૌચર ઉપર દબાણ કર્યું હોય તો એવા ગૌચર ઉપર જે દબાણ થયું હોય તો એના ઉપર કાનૂની કોઈ કાર્યવાહી થતી હોય છે અત્યાર સુધી?
ગૌચરમાં તો દબાણો તો પંચાયતો કરે. અત્યાર સુધીમાં કોઈ જગ્યાએ લેન્ડ ગ્રેબિંગના કેસ પણ દાખલ કરવામાં આવ્યા નથી અને ગૌચરના દબાણો દૂર કરવા માટે સરકારની ઠોસ નીતિ નથી. ખાલી વાતો કરી અધિકારીઓને પકડાઈ દેવું, બાકી કોઈ જગ્યાએ દબાણ ખાલી થયું નથી. અને એનો તારની વાડ કરવામાં આવે તો સો ટકા મારા મત પ્રમાણે ઓટોમેટિક દબાણ ખુલ્લું થઈ જશે. એ તારની વાડની અંદર તો રહે નહીં ને દબાણવાળું.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.